ચુટનીઓને લઈને સીતપૂરમાં પોલીસની ફ્લેગ માર્ચ પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાયની આગેવાનીમાં પોલીસની ફ્લેગ માર્ચ નાયબ પોલીસ અધિક્ષક અને પીઆઈ સહિતના અધિકારીઓ ફ્લેગ માર્ચમાં જોડાયા ચૂંટણી દરમિયાન કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે યોજી ફ્લેગ માર્ચ આગામી રવિવારે યોજનાર છે જિલ્લામાં ત્રણ નગરપાલિકાની ચૂંટણી સેતપુર નગરપાલિકા અને તાલુકા પંચાયતમાં યોજાશે પેટા ચૂંટણીઓ મતદાન મથકો અને મત ગણતરી કેન્દ્ર ઉપર અત્યારથી જ ગોઠવી દેવાય પોલીસ બંદોબસ્ત ચૂંટણી દરમિયાન ક્વિક રિસ્પોન્સ ટીમ પણ રહેશે ખડે પગે આગામી સોળ તારીખે રવિવારે ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સબબ મતદાન થવાનું છે અને એ મતદાન સબબે પાટણ જિલ્લામાં હારી ચાણસમા અને રાધનપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી છે સિદ્ધપુરના બે વોર્ડની પેટા ચૂંટણી છે અને સિદ્ધપુરની એક તાલુકા પંચાયત સીટ અને સમીની એક તાલુકા પંચાયત સીટનું પેટા ચૂંટણીનું આયોજન થયેલું છે એ સબ્બે પાટણ જિલ્લા પોલીસે પોતાની સમગ્ર તૈયારીઓ પૂર્ણ કરેલી છે તમામ નગરપાલિકા લેવલ પર જે બંદોબસ્ત છે એનું સુપરવિઝન ડીવાય એસપી કક્ષાના અધિકારી કરવાના છે તેમની સાથે ક્યુઆરટીની ટીમ પણ છે તમામ બૂથો ઉપર પોલીસ માણસોનું ડિપ્લોયમેન્ટ કરી દેવામાં આવ્યું છે જે ડિસ્પેચિંગ રિસિવિંગ સેન્ટરો છે એના પર પણ પોલીસ માણસોનું ડિપ્લોયમેન્ટ થઈ ગયું છે કાઉન્ટિંગના દિવસનો બંદોબસ્ત પણ અત્યારથી ગોઠવી દેવામાં આવ્યો છે જ્યારથી ઇલેક્શન ડિક્લેર થયું છે ત્યારથી કરીને અટકાયતી પગલાંઓ લેવામાં આવેલા છે જે ભયજનક લોકો છે એમની વિરુદ્ધ પાસા અને તડીપારની પણ કાર્યવાહી કરવામાં આવી છે નટકાતી પગલાંની કાર્યવાહી હાલ પણ ચાલુમાં છે અને સમગ્ર પોલીસ બંદોબસ્ત સુવ્યવસ્થિત રીતે ગોઠવાયેલો છે અને બંદોબસ્તનું મોનિટરિંગ ડિવાઇસથી કરી રહ્યા છે ઇલેક્શન ડિક્લેર થયું ત્યારથી કરીને અત્યાર સુધીમાં ખૂબ પટલિંગ કરવામાં આવ્યું છે આજે સિદ્ધપુર ખાતે ફ્લેગમાર્ક પણ કરવામાં આવી છે અને તમામ મતદાતાઓ શાંતિપૂર્ણ રીતે પોતાનો મત ઉપયોગ કરી શકે મતદાન કરી શકે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં આખું મતદાન પૂરું થાય એ પ્રકારની સમગ્ર વ્યવસ્થા જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવી છે